ત્યારે આ વખતે પોલીસ દ્વારા અકસ્માત સર્જનાર ડ્રાઈવરનો નો વરઘોડો કાઢવામાં આવ્યો હતો જેથી ડ્રાઈવરો આજે વીજળી હડતાલ ઉપર ઉતરી ગયા હતા ડેપોના પચાસ ડ્રાઈવરો હડતાલ પર ઉતર્યા હતા અને વિરોધ નોંધાવ્યો હતો લોકોની પોલીસ કંઈ નથી કરી રહી તેવા રોજ સાથે આક્ષેપો કરીને ભૂખ હડતાલની ચીમકી ઉચ્ચારી હતી અડાજણમાં ત્રણ ડિસેમ્બરના રોજ અકસ્માતની ઘટના બની હતી શ્રીરામ પેટ્રોલ પંપ પાસે એક મોપેડ ચલાવતી મહિલાને બીઆઈટીએસ બસના ડ્રાઈવરે લીધી હતી જેથી આ અકસ્માતની ઘટનામાં મહિલાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું પોલીસે બસ ડ્રાઈવર લાલજી શ્રીની તાત્કાલિક ધરપકડ કરીને સરઘસ કાઢ્યું હતું ત્યારે બસ ડ્રાઈવર વિરુદ્ધ કાર્યવાહી થતાં આજે બીઆરટીએસ બસના ડ્રાઈવર રોહલ પર ઉતરી ગયા છે બસો પચાસ જેટલા ડ્રાઈવરો આજે અચાનક હડતાલ પર ઉતરી જતા બસમાં મુસાફરી કરતા મુસાફરો પરેશાન થયા હતા લોકો આજે જે પોલીસ અને જે સાહેબો એ માર્યા છે જેનો વરઘોડો કાઢ્યો હાલમાં પોલીસ સસ્પેન્ડ થવા જોઈએ અમારો સુપરવાઇઝર જ્ઞાતિ માંડીને ડેપ ગ્રીન છેલના ડેપાવાળાને તમામ કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ એ અમારો કાયદેસરનો હુક હુકમ છે અને આજ અમે નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલન કરશું અને ભૂખ હડતાલ ઉપર બેસશું અને કમિશનર ઓફિસે પણ જાણ કરશું બધી વસ્તુ કરવા અમે તૈયાર છે અમારો ડ્રાઈવરનો શું વાક કેવી રીતને આવી એ જો તમે જ્યાંથી અમારા રસ્તા ઉપર ચાલુ હોય તો અમને કોઈ રિક્ષાવાળા બાઇકવાળા ગમે અમને જેમ તેમ બોલી શકે ગમે એમ કાયદેસરનું કરી શકે તો એને કોઈ જોઈ નથી એ સમજીને કોઈ એ સમજી નહીં જાઓ તમે બીઆરટી બસ અમે કઈ જગ્યાએ હાકવી છે કોઈ જાતનો એને કોઈ વસ્તુ છે જ નહીં અમારા ડ્રાઈવર લોકો ઉપર તો ડ્રાઈવર ઉપર અમારી બીબી બચ્ચા શું કરવાના આ લાલજીબાની ઘરવાળીને ચોકરો બજાર હોય રડે છે તે પહેલાં ત્રણ ડ્રાઈવર સસ્પેન્ડ હોય તો એનો જવાબદાર કોણ છે કોઈ સાહેબને ખબર નથી પડતી કે અમે શું કરવા માગીએ છે આજથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને બીઆરટી બસ ચાર સેવા ચાલુ થશે નહીં અમારા ડ્રાઈવરો છે અઢીસો ડ્રાઈવરો હડતાલ ઉપર છે પૂરેપૂરા છે બધા એક સાથે છે અને એક કોઈ એક ડેપો બંધ કરવા અમે માગવી છીએ બધા ડ્રાઈવરોને અમે હુકમ કરવાના છે કે કોઈ એક ડેપો બંધ કરો અમારે ભૂખ હડતાલમાં તૈયાર થઈ જાઓ ત્યાં સુધી અમારો હુકમ પોલીસ વાળાને કયો એવો ગુનો કલા ડ્રાઈવરે કરેલો હતો કે એને મારી નાખ્યો સીસી કેમેરા તપાસ કરો બધું કરો જે કાયદેસર થતું એની વાંચ્યા કાર્યવાહી કરો બિન કાયદેસર હુકમ કરે છે ડ્રાઈવરો માટે ડ્રાઈવરો કોઈ ખરાબ કરે છે કોઈ ડ્રાઈવરે બળાત્કાર કરેલો છે કોઈ ડ્રાઈવરે કોઈ વસ્તુ કરેલી છે તે જોવો અને પોલીસ વાળાનો શું હુકમ છે કે ડ્રાઈવર ને સીધો રોડ ઉપર બુટલેકારો કેટલા રખડે છે બુટલેકારો કેટલા રખડે છે કેમ દારૂ દારૂવાળા રખડે ને તો ભીની પડે છે કેવી રીતનું કરે છે સાહેબ ને બતાવું કે આ ખડવાનગર ના પુલ એટલે દારૂ વેચાય છે છોડે ધારે તો ત્યારે એને ડ્રાઈવર ખબર નથી પડતી અનુદારના પુલ નીચે દારૂ વેચાય છે તો ત્યારે એ બધા ડ્રાઈવરો હું હપ્તો માંગે છે હપ્તો ખાવા માંગે છે